અન્ય સમાચાર પર નજર કરીએ તો રાજકોટમાં લોકમેળાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે લોકમેળામાં લાગશે અલગ અલગ રાઈડ. રાઈડ લગાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. રાઈડ ઊભી કરવા માટે 40 જેટલા લોકો કામે લાગી ગયા છે. 14 ઓગસ્ટથી આ લોકમેળો શરૂ થવાનો છે અને તેને લઈને તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે.
Rajkot શહેરમાં લોકમેળો યોજાવાનો છે. આ લોકમેળાને હવે ગણતરીના જે દિવસો બાકી છે ત્યારે તૈયારીઓને પણ આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અલગ અલગ રાઈડ છે તે અત્યારે અહીંયા જે છે એ ફિટ કરવામાં આવી રહી છે. અનેક મોટી રાઈડો છે તે અત્યારે ફિટ થઈ ચૂકી છે. આ મેળો છે તેમને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. હવે કહી શકાય કે ગણતરીના દિવસોમાં જ લોકો છે તે અહીંયા લોકમેળાનો આનંદ માણતા નજરે પડશે. ત્યારે અહીંયા લાખો લોકો આવતા હોય છે. આ લાખો લોકો માટે અલગ અલગ રાઈડો પણ હોય છે. ત્યારે અહીંયા આપણી સાથે રાઈડ સંચાલક છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. ભાઈ, ક્યાં કહેંગે, કિતને દિન સે તૈયારી ચલ રહી હે ઓર અભી કहाँ पे તૈયારીઓ પહોંચી હે?
8-10 रोज से तैयारी चल रही है इस मेले की और अभी मेला बहुत जल्द झूले वूले सब तैयार होने वाले हैं, झूले सब लगने वाले हैं। काम बहुत जोरों शोरों से चल रहा है मेले का और बहुत जल्दी तैयारी हो जाएगी। कल शाम तक सब झूले राइड सब चालू हो जाएंगे।
कितने दिन लगेंगे अभी?
अभी 2 रोज और लगेंगे तैयार होने में।
कितने लोग काम कर रहे हैं अभी?
यहाँ पे तो 30-40 आदमी काम कर रहे हैं।
30-40 आदमी। और क्या कहेंगे, कैसा उत्साह है? कैसा?
बहुत बढ़िया है।
क्या कहेंगे, यहाँ पे राइड के लिए कौन कौन सी तैयारी की है आपने?
यहाँ पे राइड पे तैयारी होती है, बस झूला है, ब्रेक डांस है।
कौन कौन सी राइड है अभी यहाँ पे आप फिट कर रहे
यहाँ पे झूला है, ब्रेक डांस है, नाव है, क्रॉस है।
हैं? ચોક્કસથી જે રીતના વાત કરવામાં આવે તો અહીંયા છેલ્લા થોડા દિવસથી આ તૈયારીઓ આરંભી દેવામાં આવી હતી. અત્યારે આ તૈયારીઓ છે તેમને આખરી ઓપ મળી રહ્યો છે. એટલે કે કહી શકાય કે થોડાક જ દિવસમાં જે છે એ હવે ગણતરીના દિવસોમાં જ મેળો ચાલુ થવાનો છે અને આ મેળામાં લોકો આનંદ માણી શકે કહી શકાય એટલા માટે અહીંયા રાઈડ પણ તૈયાર કરી દેવામાં આવી છે. જે રીતના રાજકોટનો આ લોકમેળો છે તે સૌરાષ્ટ્રભરમાં પ્રખ્યાત છે અને સૌરાષ્ટ્રના અનેક લોકો છે તે અહીંયા રાઈડનો મજા માણવા માટે પણ આવતા હોય છે. Hardik Joshi, news18 Gujarati, Rajkot.